સનાતન સંસ્કૃતિમાં નદીઓનું મહાત્મ્ય અનેરું છે. સમાજ નદીઓને લોકમાતા માને છે, તો આપણા શાસ્ત્રોમાં તો નદીઓને મોક્ષદાયિની અને પતિત પાવની ગણાવાય છે. પણ શું તમને ખબર છે, જ્યોતિષ શાસ્ત્રમાં પણ નદીઓનું વિશેષ મહત્વ છે. દરેક ગ્રહને સબળ બનાવવા માટે નદી સક્ષમ છે. તો નવગ્રહને શુભત્વ પ્રદાન કરવા નદીના કેવા ઉપાય છે, આવો જાણીએ એસ્ટ્રોલોજર મોનાલી સોની પાસેથી.
નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે પવિત્ર નદીના વિશેષ ઉપાયો તરીકે. જ્યારે આપણને કહેવામાં આવે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કે કોઈ વસ્તુનું દાન કરવું, તમારે નદીમાં કોઈ વસ્તુનો પ્રવાહિત કરવાનો છે તો તમારા ગ્રહો સારી સ્થિતિમાં આવી જશે, તો તેની પાછળનું મુખ્ય કારણ શું છે અને આવી રીતે નદીમાં શું પ્રવાહિત કરવાથી આપણા જે નવ ગ્રહ છે તેની સ્થિતિ પણ સારી બને છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણને કહેવામાં આવે છે કે તમારો જો કોઈ પણ ગ્રહ તમારો અશુભ પરિસ્થિતિમાં હોય તો તમારે તે ગ્રહ સંબંધિત વસ્તુઓને નદીમાં પ્રવાહિત કરવાથી તમને તે ગ્રહ જે છે તે તમને શુભ પરિણામ આપે છે અથવા તો તે ગ્રહની સ્થિતિ સુધરી જાય છે. તેની પાછળનું એક કારણ તે પણ કહેવાય કે જે જળ જે છે તેને ચંદ્રમા સાથે સરખાવવામાં આવે છે અને ચંદ્રમામાં જ્યારે તમે કોઈ પણ વસ્તુ પોતાના માથા ઉપરથી ઉતારીને કે પછી પોતાના કોઈ પણ ગ્રહ સંબંધિત વસ્તુઓ જ્યારે તમે નદીમાં પ્રવાહિત કરો છો તો જળ જે છે તેને પોતાની અંદર સમાવી લે છે અને તમારી જે પણ નકારાત્મક શક્તિઓ છે, જે તમારી અંદર બુરો પ્રભાવ આવી ગયો છે, તે વસ્તુઓના ઉતારા દ્વારા તે જળ પોતાની અંદર સમાવી લે છે અને તમને શુભ પરિણામ આપે છે. ત્યારે કઈ વસ્તુઓનું દાન કરવાથી આપણા નવ ગ્રહો સારી સ્થિતિમાં આવે, આપણી કુંડળીમાં શુભ યોગો સર્જાય, તેના માટે આપણે સૌ પ્રથમ વાત કરીએ તો સૂર્ય. સૂર્ય જ્યારે કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં અશુભ પ્રભાવ આપી રહ્યો હોય ત્યારે વ્યક્તિને કહેવામાં આવે છે કે સૂર્ય સંબંધિત વસ્તુઓનું તેણે જળ પ્રવાહ કરવો જોઈએ. ખાસ કરીને જે સૂર્ય જે છે તેના સંબંધિત તમારે સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ, તેને અર્ઘ્ય આપવું જોઈએ અને સાથે સાથે તમારે લાલ પુષ્પ, જે ઘઉં આવે છે તે અને ગોળ વગેરેનું તમારે નદીમાં પ્રવાહિત કરો છો તો સૂર્ય સંબંધિત જો કોઈ દોષ તમારી કુંડલીમાં ઉત્પન્ન થતો હોય, જેના કારણે તમને વારંવાર તમારા કાર્યમાં રૂકાવટ આવતી હોય, પિતા સાથે અનબન રહેતી હોય કે પછી સ્વાસ્થ્ય સંબંધિત કોઈ તકલીફ છે, તમારા કાર્યમાં કારોબારમાં તમારી વૃદ્ધિ નથી થતી, તો દરેક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થાય છે.
આગળ જ્યારે આપણે વાત કરીએ તો જ્યારે કોઈ પણ વ્યક્તિના લગ્ન નથી થઈ રહ્યા હોતા અથવા તો લગ્નમાં વારંવાર અડચણ આવતી હોય છે, કોઈ પણ માંગલિક કાર્ય તેના નથી થઈ શકતા, ત્યારે પણ આપણે કહેવામાં આવે છે કે તે વ્યક્તિને ગુરુ ગ્રહ સંબંધિત અને મંગળ ગ્રહ સંબંધિત કેટલાક ઉપાયો કરવામાં આવે છે. ત્યારે જો વ્યક્તિની કુંડળીમાં ગુરુના કારણે કોઈ અશુભ યોગ સર્જાઈ રહ્યો હોય અથવા તો ગુરુની સ્થિતિ નબળી છે, ગુરુ તેને ઉચ્ચ પરિણામ નથી આપતું, ત્યારે વ્યક્તિએ જે છે પીળા રંગના ફળો એટલે કે કેળું છે, કેરી છે અથવા તો પીળા રંગના પુષ્પો અને થોડી હળદર તેણે પાણીમાં પ્રવાહિત કરવી જોઈએ. નિયમિત ગુરુવારના દિવસે જો વ્યક્તિ આ ઉપાય કરે છે તો તેનો બૃહસ્પતિ જે છે તે ખૂબ જ સારા પરિણામો તેને પ્રાપ્ત કરાવે છે. ત્યારબાદ જ્યારે આપણે વાત કરીએ છીએ કે જ્યારે વ્યક્તિનો ચંદ્રમા ખૂબ જ નેગેટિવ સ્થિતિમાં તેની કુંડલીમાં હોય, તેનો ચંદ્ર તેને નકારાત્મક પરિણામ આપતો હોય, ત્યારે વ્યક્તિ ડિપ્રેશનમાં આવી જાય છે, તેને ખૂબ જ ખરાબ વિચારો આવ્યા કરે છે, સુસાઇડેન્ટલ થોટ્સ આવ્યા કરે છે અને તેના કારણે વ્યક્તિ ખૂબ જ એમ કહેવાય કે નાસીપાસ થઈ જાય છે. ત્યારે તે વ્યક્તિને ચંદ્ર સંબંધિત વસ્તુઓનો જળ પ્રવાહ કરવો જોઈએ. ચંદ્ર જેને આપણે સફેદ વસ્તુઓ સાથે સરખાવીએ છીએ, માટે તેણે ચોખા અથવા તો કાચું દૂધ તેણે નદીમાં પ્રવાહિત કરવું જોઈએ. વિશેષ રીતે સોમવારના દિવસે આ ઉપાય કરવામાં આવે તો વ્યક્તિને જે પણ ચંદ્ર સંબંધિત સમસ્યા છે તે દૂર થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે બુધ સંબંધિત જો કોઈ વ્યક્તિને કુંડળીમાં અશુભ પ્રભાવ પડતો હોય કે બુધ ઉપર કોઈ પણ નીચ ગ્રહની દ્રષ્ટિ હોય જેના કારણે વ્યક્તિનો બુધ તેને ખરાબ પરિણામ આપતો હોય, ત્યારે વ્યક્તિએ લીલા રંગની વસ્તુઓ નદીમાં પ્રવાહિત કરવી. ખાસ કરીને તેણે જે મગ આવે છે તે મગ નદીમાં પ્રવાહિત કરવાથી પણ વ્યક્તિનો બુધ ગ્રહ તેને સારું પરિણામ આપે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે કોઈ વ્યક્તિને શુક્ર સંબંધિત સમસ્યા વારંવાર જીવનમાં આવે છે, તેના પ્રેમ સંબંધો તૂટી જાય છે, દાંપત્ય જીવનમાં મતભેદ આવી ગયા છે કે તૂટવાનો આરો આવી ગયો છે, તેના જીવનમાં જે ભૌતિકતા જોઈએ છે તેના સાધન સંપત્તિ નથી મળતી, ત્યારે પણ વ્યક્તિને શુક્ર સંબંધિત સમસ્યા ચોક્કસથી હોઈ શકે છે. આવા સંજોગોમાં વ્યક્તિએ નદીમાં ખાસ કરીને તેણે સાકર, ચોખા, દૂધ વગેરે જેવી સફેદ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. સાથે સાથે વ્યક્તિ જો ઘી પણ નદીમાં થોડું અર્પણ કરે છે તો પણ તેને શુક્ર સંબંધિત જે સમસ્યા છે તે દૂર થાય છે. ખાસ કરીને કોઈ વ્યક્તિની કુંડલીમાં મંગલ સંબંધિત સમસ્યા વારંવાર થતી હોય, તેના લગ્ન ન થતા હોય, લગ્નમાં રૂકાવટો આવતી હોય કે પછી દાંપત્ય જીવનમાં પણ એવું કહી શકાય કે બંને જણા છૂટા થવાના આરો આવી ગયો હોય, તલાકની સમસ્યા થઈ ગઈ હોય, ત્યારે વ્યક્તિએ જે મધ જે છે તેને માટીની કુલડીમાં ભરવું અને તેની ઉપર લાલ કપડું બાંધીને તેણે જળ પ્રવાહ કરવો જોઈએ. જો આ વિશેષ ઉપાય કરે છે તો પણ વ્યક્તિને મંગળ સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ખાસ વ્યક્તિએ આ જે ઉપાય છે તે પાંચ, સાત કે નવ મંગળવાર સુધી કરવા જોઈએ.
શનિ સંબંધિત જો કોઈ પણ વ્યક્તિને સમસ્યા છે, જેમ કે તે ખૂબ જ મહેનત કરે છે, પરિણામ પ્રાપ્ત નથી થતું, ધંધા વ્યવસાયમાં નુકસાન થાય છે, ત્યારે વ્યક્તિએ કાળા અડદ અથવા તો કાળા તલ જે છે તે નદીમાં પ્રવાહિત કરવા જોઈએ, તો પણ તેનો શનિ સંબંધિત જે સમસ્યા છે તે દૂર થાય છે. ત્યારબાદ રાહુ અને કેતુની વાત કરીએ તો રાહુ જ્યારે વ્યક્તિના માથા ઉપર ખૂબ જ હાવી થઈ જાય છે, એટલે કે વ્યક્તિને ખરાબ વિચારો આવે છે, ખરાબ આદતોમાં સંપેડાઈ જાય છે, કોર્ટ કચેરીમાં ફસાઈ જાય છે, વ્યક્તિ ખૂબ જ જુઠ્ઠું બોલવા લાગે છે, ફ્રોડ કરવા લાગે છે, કોઈ પણ સારી આદતો તે વ્યક્તિમાં નથી રહેતી અને વ્યક્તિ બધી તરફથી ફસાઈ જાય છે, ત્યારે તે વ્યક્તિએ પોતાના માથેથી સાત વાર શ્રીફળ ઉતારીને બુધવારના દિવસે સાંજના સમયે નદીમાં પ્રવાહિત કરવું જોઈએ, તો તેને રાહુ સંબંધિત જો કોઈ પણ સમસ્યા છે તો તે દૂર થાય છે. સાથે સાથે જો વ્યક્તિને કેતુ સંબંધિત કોઈ સમસ્યા છે તો તેને કોઈ પણ રીતે માન સન્માન વ્યવહાર નહીં મળે, તેના કાર્યોમાં કુશળતા નહીં આવે, કોઈ પણ કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત નહીં થાય અને વારંવાર વ્યક્તિ એકલો પડી જાય કે એકલવાયું જીવન જીવવા લાગે, ત્યારે વ્યક્તિને કેતુ સંબંધિત પણ સમસ્યા હોય તો વ્યક્તિએ જે કાળા તલ જે છે તેને નદીમાં અર્પણ કરવા જોઈએ. વ્યક્તિ કાળા અથવા તો સફેદ તલ પણ જો નદીમાં અર્પણ કરે છે તો કેતુ સંબંધિત સમસ્યા તેની દૂર થાય છે. સાથે સાથે આપણે જોયું હશે કે કોઈ વ્યક્તિની કુંડલીમાં કાલસર્પ દોષ બની રહ્યો છે, જેની તે પૂજા નથી કરાવી શકતો, તેનું વિશેષ નિવારણ નથી કરાવી શકતો, ત્યારે તેણે ચાંદીના બે નાગ લેવા જોઈએ અને સોમવારના દિવસે અથવા તો શનિવારના દિવસે વ્યક્તિએ તેને જળમાં અર્પણ કરવા જોઈએ. વિશેષ રીતે પૂજા કરીને ત્યારબાદ જો આ નાગને તે નદીમાં અર્પણ કરે છે તો પણ તેને કાલ સર્પ સંબંધિત જો કોઈ દોષ ઉત્પન્ન થતો હોય તો પણ તેનો તે દૂર થાય છે. ઘણીવાર વ્યક્તિને નજર દોષ લાગી જતો હોય, કોઈ વ્યક્તિ એવી નજરમાં સંપેડાઈ જાય છે કે તેની નજર ઉતરતી નથી, તેના કારણે તેનું મન હાવી થઈ જાય છે, તેના જીવન ઉપર પણ તેનો પ્રભાવ પડે છે. તો તેવા સંજોગોમાં વ્યક્તિએ થોડા કાળા તલ લેવાના છે, એક લીંબુ લેવાનું છે અને સાત મરીના દાણા લેવાના છે. આટલી વસ્તુ પોતાના માથેથી ઉતારીને તેને જળ પ્રવાહ કરી દેવો જોઈએ. તો પણ વ્યક્તિને જો કોઈ પણ બુરી નજરનો પ્રભાવ છે, નકારાત્મક શક્તિ છે કે કોઈ પણ એવી ખરાબ વસ્તુ તેને લાગી ગઈ હોય નજર સ્વરૂપે, તો તે ઝડપથી દૂર થાય છે. શાસ્ત્રોયુક્ત ઉપાયો કરવા અને સાથે સાથે વસ્તુઓનું નદીમાં પ્રવાહિત કરવાથી પણ તમે તમારા જીવનમાં ખૂબ જ સારો સુધાર પ્રાપ્ત કરી શકો છો. કારણ કે જે નદી જે છે તે માતાનું સ્વરૂપ છે. જેવી રીતે માતા પોતાના બાળકોને દુઃખી નથી જોઈ શકતી, તેવી જ રીતે નવગ્રહ સંબંધિત જો કોઈ પણ સમસ્યા છે તો તમે નદીમાં કોઈ પણ વસ્તુ પ્રવાહિત કરો છો તો નદી માતા પણ તમારા દરેક કષ્ટો હરી લે છે. નમસ્કાર.
શક્તિપીઠ માટે કહેવાય છે કે ત્યાં માની શક્તિ સાકાર સાક્ષાત સ્વરૂપે વસે છે. એટલે જ માના દ્વારે આવનાર દરેક ભક્ત અસીમ ઉર્જા અને ચેતનાનો અનુભવ કર્યા વિના નથી રહેતા. આપણે પણ આવી જ ઉર્જાનો અનુભવ કર્યો મા ચંડીના દર્શન કરીને. સાથે પતિત પાવની નદીઓની ઉર્જા થકી કેવી રીતે ગ્રહદોષ શાંત કરી શકાય એ પણ જાણ્યું. માની કૃપાથી આપણું જીવન ઉર્જાસભર રહે એ જ પ્રાર્થના સાથે હવે કરીએ સમાપન. પણ આવતીકાલે ફરી મળીશું અને તપોભૂમિ ગુજરાતની આ યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.